મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે રામગરી ગામે જ્યારે આપણા ઈષ્ટદેવ રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મિત્રો ચાલી રહ્યો છે, ત્યારે મિત્રો અહીંયા પધારેલા તમામ હરિભક્તોને મિત્રો આ જે ઉનાળાનો જ્યારે સમય છે ત્યારે મિત્રો અહીંયા પધારેલા દરેક હરિભક્તોને અહીંયા આઈસ્ક્રીમ આપવામાં આવી રહી છે ગામજનો તરફથી. મિત્રો, આપણી આ પ્રાણ પ્રતિષ્ઠામાં પધારેલા લગભગ 2થી 2,500 જેટલા તમામ હરિભક્તોને આ આઈસ્ક્રીમ અહીંયા પહોંચાડવામાં આવી રહી છે. અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા પ્રતિષ્ઠા થવાની છે ત્યારે મિત્રો હવે આપણા જે કળશના જે યજમાન છે તેમની પાસે આપણા જે આચાર્યો છે એ એની પૂજા મિત્રો અહીંયા કરાવી રહ્યા છે. આ કળશની પૂજા મિત્રો અહીંયા થઈ રહી છે. ત્યાર પૂજા થઈ ગયા બાદ મિત્રો કળશ આપણા શિખર ઉપર ચડાવવામાં આવશે.
તો મનમાં ગમ ગણપતયે નમઃ, ગમ ગણપતયે નમઃ, હે રામ રામાય નમઃ, જે મૂર્તિનો સર હોય એ ભગવાનનું મનમાં સ્મરણ કરતું જવાનું. હે પરમાત્મા.
મિત્રો, આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે જ્યારે મિત્રો હવે અહીંયા પ્રતિષ્ઠા થવા જઈ રહી છે આપણા ઈષ્ટદેવની, ત્યારે હવે અહીંયા આપણા જે તમામ દેવતા જે આપણા રામજી મંદિરમાં બિરાજમાન થવાના છે તેમની મિત્રો હવે અહીંયા પૂજા જે છે એ પૂજા આપણા આચાર્ય કરાવી રહ્યા છે.
ચલો, તમારા હાથમાં જે દર્ભ આપ્યો ને એ જમણા હાથની અંદર દર્ભ લઈ લો દરેક યજમાનો. જો ભગવાનના મસ્તકથી આરંભ કરી.
મિત્રો, આ આપણે સામે જે જોઈ રહ્યા છીએ એ આપણા કાંધાલીમાં છે. મિત્રો, આપણા વડીલોએ આપણને એવું જણાવ્યું કે આ જે મંદિર આપણે બનાવ્યું એના પહેલાં જે જૂનું મંદિર હતું, એટલે કે લગભગ 80થી 90 વર્ષ પહેલાંથી આપણા આ કાંધાલીમાં અહીંયા બિરાજમાન છે.
અકારાય નમઃ, અણકારાય નમઃ, નકારાય નમઃ, અનંતારાય નમઃ, નકારાય નમઃ, નકારાય નમઃ.
ચતુર્થો
હવે દરેક નવ ગ્રહો કીધા, આ બધાને પ્રાર્થના કરવાની છે, હે દેવતાઓ, તમે મૂર્તિની અંદર આવી અને બિરાજમાન થાઓ. હે ગ્રહો.
ઓમ રવિચંદ્રાભ્યામ નમઃ નેત્રયો આશ્રય મગાભ્યમંદેશો પૂર્વ ફાલ્ગુની દક્ષિણનેત્રે ઉત્તર ફાલ્ગુની વામનેત્રે અસ્તાયમસ્તયોઃ ચિત્રનેત્રભુજે સ્વાતિર્મવાંબુજે વિશાખાપદે અનુરાધાપદયો ઓમ રેવતી દક્ષિણનેત્રયામ અસ્મિ પૂર્વાંબુકાયા પવિત્રપાદે કૃતિભ્યો નમઃ વામપાદે ધ્રુવાજનાભ્યામ સપ્તર્ષિભ્યો નમઃ.